બ્રહ્માંડની કલમોનો ક્રમ પેસેજ નંબર પચાસ. શ્લોક અડત્રીસ. અને ખરેખર અમે બ્રહ્માંડ, પૃથ્વી અને તેમની વચ્ચેની દરેક વસ્તુને છ તબક્કામાં બનાવી છે. અને કોઈ થાક અમને સ્પર્શ્યો નથી. પેસેજ નંબર પચીસ. શ્લોક ઓગણસાઠ. તે તે જ છે જે સદા જીવે છે, જેણે છ પગલાંમાં બ્રહ્માંડ, પૃથ્વી અને તેમની વચ્ચેની દરેક વસ્તુની રચના કરી, પછી સૌથી મહાન સિંહાસન પર પ્રભુત્વ મેળવ્યું. તે પૃથ્વી પરના તમામ જીવો પર મહાન દયા દર્શાવે છે જે તેણે બનાવ્યું છે. પછી, જેને બહુ સારું જ્ઞાન હોય તેને પૂછો. પેસેજ નંબર દસ. શ્લોક ત્રણ. ચોક્કસ, તમારો ભગવાન તે ભગવાન છે, જેણે છ પગલાઓ, તબક્કાઓ માં બ્રહ્માંડ અને પૃથ્વીની રચના કરી અને પછી સૌથી મોટા સિંહાસન પર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું, આ બાબતને ગોઠવે છે. પૃથ્વી પર જે કોઈ મદદ કરે છે, સમર્થન કરે છે તે તેની પરવાનગી, જ્ઞાન પછી જ કરી શકે છે. આ ભગવાન તમારો ભગવાન છે. તેથી, તેની પૂજા કરો. શું તમે હજુ પણ વિચારતા નથી અને પાઠ લેતા નથી? પેસેજ નંબર બત્રીસ. શ્લોક ચાર ઋણ પાંચ ઋણ છ. ભગવાન તે છે જેણે બ્રહ્માંડ અને પૃથ્વી અને તે બધાની રચના છ પગલાઓ, તબક્કાઓ માં કરી અને મહાન સિંહાસન પર પ્રભુત્વ સ્થાપિત કર્યું. તેના કરતાં હલકી ગુણવત્તાવાળા લોકોમાંથી તમારા માટે મદદ કરનાર, માર્ગદર્શન આપનાર, રક્ષણ આપનાર કે સમર્થક, મધ્યસ્થી કરનાર કોઈ પરિચિત નથી. શું તમે હજી પણ તર્ક નહીં લેશો અને પાઠ નહીં લેશો? ભગવાન બ્રહ્માંડથી પૃથ્વી સુધીની સિસ્ટમો ગોઠવે છે, પછી સિસ્ટમો એક દિવસમાં ભગવાન પર ચઢી જશે, જેની હદ તમે ગણો છો તે હજાર વર્ષ છે, તે પાછો આવશે, સિસ્ટમ પડી ભાંગશે, ભ્રષ્ટ થશે. ભગવાન એક છે જે દેખી શકાય તેવું અને અદૃશ્ય, ભૂતકાળ અને ભવિષ્ય જાણે છે, જે સૌથી ઉન્નત છે, સૌથી શક્તિશાળી છે, અજેય, વશ કરનાર, વિશાળ દયાના માલિક છે. પેસેજ નંબર અગિયાર, શ્લોક સાત. અને તે ભગવાન છે જેણે છ પગલાંમાં બ્રહ્માંડ અને પૃથ્વીની રચના કરી છે તે ચકાસવા માટે કે તમારામાંથી કોણ વધુ સારા કાર્યો કરશે. બ્રહ્માંડ પહેલા પાણી, પ્રવાહી હતું, તેમનું સિંહાસન પાણી, પ્રવાહી પર હતું. ભગવાન તે જ હતા જેમણે તે તબક્કામાં પણ પ્રભુત્વ, આયોજન અને અમલીકરણ કર્યું હતું. અને જો તમે તેમને કહો કે, ખરેખર, તમે મૃત્યુ પામ્યા પછી સજીવન થશો, તે નાસ્તિકો, જેઓ ભગવાનના દેવત્વ અને તે ભગવાન છે તે હકીકતને સભાનપણે નકારે છે તેઓ ચોક્કસપણે તમને કહેશે, આ એક સ્પષ્ટ જાદુ, જાદુગર સિવાય બીજું કંઈ નથી. પેસેજ નંબર સત્તાવન, શ્લોક એક છ. બ્રહ્માંડમાં અને પૃથ્વી પર જે છે તે ભગવાનને બધી ખામીઓથી શુદ્ધ કરે છે. અને તે એક છે જે સૌથી ઉચ્ચ, સૌથી શક્તિશાળી, સૌથી વધુ માનનીય, અજેય, વપરાશ કરનાર, શ્રેષ્ઠ કાયદો ઘડનાર, જે ભ્રષ્ટાચારને શ્રેષ્ઠ રીતે અટકાવે છે, અવિનાશી બનાવે છે. બ્રહ્માંડ અને પૃથ્વીનું આધિપત્ય ફક્ત તેનું જ છે. તે જીવન આપે છે અને જીવન લે છે. તે એક છે જે દરેક વસ્તુ પર સૌથી વધુ સક્ષમ છે. તે પ્રથમ, છેલ્લો, એક છે જેનું અસ્તિત્વ દૃશ્યમાન વસ્તુઓ દ્વારા પણ જાણી શકાય છે અને અદૃશ્ય વસ્તુઓ દ્વારા પણ જાણી શકાય છે અને તે એક છે જે સર્વશ્રેષ્ઠ રીતે જાણે છે. તે તે છે જેણે છ તબક્કામાં બ્રહ્માંડ અને પૃથ્વીની રચના કરી અને સૌથી મોટા સિંહાસન પર પ્રભુત્વ સ્થાપિત કર્યું. તે તે છે જે જાણે છે કે પૃથ્વીમાં શું પ્રવેશે છે અને તેમાંથી શું નીકળે છે, બ્રહ્માંડમાંથી શું ઉતરે છે અને તેના પર શું ચઢે છે. અને તમે જ્યાં પણ હોવ, તે તમારી સાથે છે. અને ભગવાન તે છે જે તમે જે કરો છો તે શ્રેષ્ઠ રીતે જુએ છે. બ્રહ્માંડ અને પૃથ્વીનું આધિપત્ય ફક્ત તેનું જ છે. અને બધી બાબતો ફક્ત ભગવાનને જ પરત કરવામાં આવે છે. તે રાતને દિવસમાં દાખલ કરે છે અને તે દિવસને રાત્રિમાં દાખલ કરે છે. તે એક છે જે હૃદયના સારને શ્રેષ્ઠ રીતે જાણે છે. પેસેજ નંબર તેર, શ્લોક બે ઋણ ચાર. ભગવાન તે છે જેણે બ્રહ્માંડને સ્તંભો વિના ઉન્નત કર્યું જેમ તમે જુઓ છો, પછી સૌથી મહાન સિંહાસન પર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું, સૂર્ય અને ચંદ્રને આવા લક્ષણોમાં બનાવ્યા જેથી જીવો લાભ મેળવી શકે. તે બધા પૂર્વનિર્ધારિત મુદતના અંત તરફ વહેતા હોય છે. તે બાબતને ગોઠવે છે, આયતને વિગતવાર સમજાવે છે જેથી તમે તમારા ભગવાનને મળશો તે દિવસની ખાતરી કરી શકો. અને તે જ છે જેણે પૃથ્વીને ફેલાવી છે અને તેમાં પર્વતો અને નદીઓ સ્થાપિત કરી છે. અને તેણે ત્યાંના બધા ફળોમાંથી બે સાથી બનાવ્યા. તે રાતને દિવસને આવરી લે છે. ખરેખર, વિચાર કરનારા લોકો માટે આમાં પુરાવા, સંકેતો છે. અને તે તે છે જેણે પડોશી ખંડો, દ્રાક્ષના બગીચાઓ, પાકો, વિભાજિત અને વિભાજિત ન હોય તેવા ખજૂર જે એક પાણીથી સિંચાઈ ગયા છે તેની રચના કરી. અને અમે તેમાંથી કેટલાકને તેમના ફળો, ગંધ, સ્વાદમાં કેટલાકને અન્યો પર.
શ્રેષ્ઠ આપીએ છીએ. ખરેખર, જે લોકો તેમના કારણનો ઉપયોગ કરે છે તેમના માટે આમાં પુરાવા, ચિહ્નો છે. પેસેજ નંબર એકતાલીસ, શ્લોકો નવ, ઋણ દસ, ઋણ અગિયાર, બાર. કહો, શું તમે ખરેખર તેને છુપાવશો, અવિશ્વાસ કરશો જેણે પૃથ્વીને બે તબક્કામાં બનાવ્યો છે? અને તમે તેને સમાન ગણો છો? તે તમામ ક્ષેત્રોના ભગવાન છે. અને તેણે પૃથ્વી પર નિશ્ચિતપણે સ્થાપિત પર્વતો મૂક્યા. તેણે તેમાં આશીર્વાદ આપ્યા. અને જેઓ જુએ છે અને પૂછે છે તેમના માટે તેમણે ચાર તબક્કામાં સમાન રીતે, ભેદ વિના જોગવાઈઓ ગોઠવી છે. પછી તેણે બ્રહ્માંડમાં પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું જ્યારે તે ધુમાડો હતો અને તેને અને પૃથ્વીને કહ્યું, આવો, સ્વેચ્છાએ અથવા અનિચ્છાએ. અને બંનેએ કહ્યું, અમે સ્વેચ્છાએ આવ્યા છીએ. પછી ભગવાને તેમને બે તબક્કામાં આકાશ બનાવ્યા અને તેની અંદર દરેક આકાશનું કામ સોંપ્યું. અમે ફાનસ અને રક્ષણ સાથે નજીકના આકાશને શણગાર્યું. આ એકની ગોઠવણ છે જે સૌથી શ્રેષ્ઠ છે, સૌથી શક્તિશાળી છે, સૌથી વધુ માનનીય છે, અજેય, વશ કરનાર છે, જે ભ્રષ્ટાચારને શ્રેષ્ઠ રીતે અટકાવે છે, અવિનાશી બનાવે છે, તે ખૂબ જ સારી રીતે જાણે છે. પેસેજ નંબર એકતાલીસ, શ્લોકો નવ, ઋણ દસ, ઋણ અગિયાર, બાર. કહો, શું તમે ખરેખર તેને છુપાવશો, અવિશ્વાસ કરશો જેણે પૃથ્વીને બે તબક્કામાં બનાવ્યો છે? અને તમે તેને સમાન ગણો છો? તે તમામ ક્ષેત્રોના ભગવાન છે. અને તેણે પૃથ્વી પર નિશ્ચિતપણે સ્થાપિત પર્વતો મૂક્યા. તેણે તેમાં આશીર્વાદ આપ્યા. અને જેઓ જુએ છે અને પૂછે છે તેમના માટે તેમણે ચાર તબક્કામાં સમાન રીતે, ભેદ વિના જોગવાઈઓ ગોઠવી છે. પછી તેણે બ્રહ્માંડમાં પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું જ્યારે તે ધુમાડો હતો અને તેને અને પૃથ્વીને કહ્યું, આવો, સ્વેચ્છાએ અથવા અનિચ્છાએ. અને બંનેએ કહ્યું, અમે સ્વેચ્છાએ આવ્યા છીએ. પછી ભગવાને તેમને બે તબક્કામાં આકાશ બનાવ્યા અને તેની અંદર દરેક આકાશનું કામ સોંપ્યું. અમે ફાનસ અને રક્ષણ સાથે નજીકના આકાશને શણગાર્યું. આ એકની ગોઠવણ છે જે સૌથી શ્રેષ્ઠ છે, સૌથી શક્તિશાળી છે, સૌથી વધુ માનનીય છે, અજેય, વશ કરનાર છે, જે ભ્રષ્ટાચારને શ્રેષ્ઠ રીતે અટકાવે છે, અવિનાશી બનાવે છે, તે ખૂબ જ સારી રીતે જાણે છે. પેસેજ નંબર સોળ, શ્લોક બાર. અને ભગવાને તમારી સેવા માટે રાત, દિવસ, સૂર્ય અને ચંદ્ર આપ્યા છે, તેમને આવા લક્ષણોમાં બનાવ્યા છે જેથી તમને ફાયદો થાય.
બધા તારાઓ તેમની આજ્ઞા હેઠળ છે. ચોક્કસ, જે લોકો તેમના કારણનો ઉપયોગ કરે છે તેમના માટે આમાં પુરાવા, ચિહ્નો છે. પેસેજ નંબર એકતાલીસ, શ્લોક સાડત્રીસ. અને રાત અને દિવસ અને સૂર્ય અને ચંદ્ર તેના પુરાવા, ચિહ્નોમાંના છે. સૂર્ય અને ચંદ્રને આધીન ન થાઓ. અને જો તમે ફક્ત ભગવાનની પૂજા કરો છો, તો તે ભગવાનને સબમિટ કરો જેમણે તેમની રચના કરી છે. પેસેજ નંબર એકવીસ, શ્લોકો ત્રીસ, ઋણ એકત્રીસ, ઋણ બત્રીસ, ઋણ તેત્રીસ. અને નાસ્તિકો છે, જેઓ સભાનપણે ભગવાનની દેવત્વ અને તે ભગવાન છે તે હકીકતને નકારે છે. તેઓએ જોયું નથી કે બ્રહ્માંડ અને પૃથ્વી એકબીજા સાથે જોડાયેલા અસ્તિત્વ હતા અને અમે તેમને અલગ કર્યા અને પાણી, પ્રવાહીમાંથી દરેક જીવંત વસ્તુની રચના કરી. શું આટલું છતાં તેઓ માનતા નથી? અને અમે પૃથ્વીની અંદર મજબૂત દાવ બનાવ્યો છે જેથી તે તમારા માટે ટેબલ બની શકે, તે ખેતી માટે યોગ્ય હોઈ શકે. અને અમે ત્યાં ઘણા રસ્તાઓ બનાવ્યા છે જેથી તેઓ માર્ગદર્શિત માર્ગો શોધી શકે. અને અમે આકાશને સુરક્ષિત છત બનાવી દીધી. છતાં તેઓ એવા છે જેઓ આકાશની આયત, પુરાવાથી મોં ફેરવે છે. અને તે તે છે જેણે રાત, દિવસ, સૂર્ય અને ચંદ્રની રચના કરી. તે બધા ભ્રમણકક્ષામાં તરતા હોય છે. પેસેજ નંબર એકવીસ, શ્લોક છપ્પન. અબ્રાહમે કહ્યું, તેના બદલે, તમારો ભગવાન બ્રહ્માંડ અને પૃથ્વીનો ભગવાન છે, તે તે છે જેણે તેમને શૂન્યથી બનાવ્યું છે. અને હું પણ આ સાક્ષી આપનારાઓમાંનો છું. પેસેજ નંબર ચોસઠ, શ્લોકો એક, ઋણ બે, ઋણ ત્રણ, ઋણ ચાર. બ્રહ્માંડ અને પૃથ્વી પર જે છે તે ભગવાનને બધી ખામીઓથી શુદ્ધ કરે છે. માત્ર તેનું જ પ્રભુત્વ છે અને તમામ વખાણ ફક્ત તેના માટે જ છે, બીજા કોઈની પ્રશંસા થઈ શકે નહીં. અને તે એક છે જે દરેક વસ્તુ પર સૌથી વધુ સક્ષમ છે. તે જ છે જેણે તમને બનાવ્યા. તમારામાંના કેટલાક કાફી છે, જેઓ સભાનપણે ભગવાનની દેવત્વ અને તે ભગવાન છે તે હકીકતનો ઇનકાર કરે છે અને તમારામાંથી કેટલાક વિશ્વાસીઓ છે. અને ભગવાન તે છે જે તમે જે કરો છો તે શ્રેષ્ઠ રીતે જુએ છે. ભગવાને સત્ય સાથે બ્રહ્માંડ અને પૃથ્વીની રચના કરી અને તમને પ્રમાણ આપ્યું. અને તેણે તમારા સ્વરૂપો કેટલા ઉત્તમ બનાવ્યા છે. અને ફક્ત તેની પાસે જ પરત ફરવું છે. તે બ્રહ્માંડમાં અને પૃથ્વી પર જે છે તે જાણે છે, જે તમે છુપાવો છો અને જે તમે જાહેર કરો છો તે પણ તે જાણે છે.
ભગવાન તે છે જે હૃદયના સારને શ્રેષ્ઠ રીતે જાણે છે. પેસેજ નંબર તેર, શ્લોકો બે, ઋણ ત્રણ, ઋણ ચાર. ભગવાન તે છે જેણે બ્રહ્માંડને સ્તંભો વિના ઉન્નત કર્યું જેમ તમે જુઓ છો, પછી સૌથી મહાન સિંહાસન પર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું, સૂર્ય અને ચંદ્રને આવા લક્ષણોમાં બનાવ્યા જેથી જીવો લાભ મેળવી શકે. તે બધા પૂર્વનિર્ધારિત મુદતના અંત તરફ વહેતા હોય છે. તે બાબતને ગોઠવે છે, આયતને વિગતવાર સમજાવે છે જેથી તમે તમારા ભગવાનને મળશો તે દિવસની ખાતરી કરી શકો. અને તે જ છે જેણે પૃથ્વીને ફેલાવી છે અને તેમાં પર્વતો અને નદીઓ સ્થાપિત કરી છે. અને તેણે ત્યાંના બધા ફળોમાંથી બે સાથી બનાવ્યા. તે રાતને દિવસને આવરી લે છે. ખરેખર, વિચાર કરનારા લોકો માટે આમાં પુરાવા, સંકેતો છે. અને તે તે છે જેણે પડોશી ખંડો, દ્રાક્ષના બગીચાઓ, પાકો, વિભાજિત અને વિભાજિત ન હોય તેવા ખજૂર જે એક પાણીથી સિંચાઈ ગયા છે તેની રચના કરી. અને અમે તેમાંથી કેટલાકને તેમના ફળો, ગંધ, સ્વાદમાં કેટલાકને અન્યો પર શ્રેષ્ઠ આપીએ છીએ. ખરેખર, જે લોકો તેમના કારણનો ઉપયોગ કરે છે તેમના માટે આમાં પુરાવા, ચિહ્નો છે. પેસેજ નંબર પચાસ, છંદો પાંચ, અગિયાર. વચ્ચે, ઉલટાનું, જ્યારે સત્ય તેમની પાસે આવ્યું ત્યારે તેઓએ તેનો ઇનકાર કર્યો, તેથી જ તેઓ મૂંઝવણમાં છે. તો, શું તેઓએ તેમની ઉપરના આકાશ, બ્રહ્માંડ તરફ જોયું નથી કે અમે તેને કોઈ પણ પ્રકારના તિરાડ વિના કેવી રીતે સંરચિત અને શણગાર્યું છે? અને અમે પૃથ્વીને ફેલાવી દીધી અને તેના પર નિશ્ચિતપણે પર્વતો નાખ્યા જેથી તે બધા લોકોના હૃદયની આંખો ખોલી શકે જેઓ ભગવાન તરફ વળે છે અને એક રિમાઇન્ડર તરીકે. અમે તેમાં દરેક જોડીના છોડ ઉગાડ્યા જે જોવામાં આનંદદાયક અને આકર્ષક છે. અમે આકાશમાંથી આશીર્વાદરૂપ પાણી વરસાવ્યું. અમે તેની સાથે બગીચાઓ અને અનાજ કાપવા માટે ઉગાડ્યા, મોટા અને ઊંચા ખજૂર વૃક્ષો કે જેના અંકુર એકબીજા પર છે, નોકરોની જોગવાઈ તરીકે. અને અમે તેની સાથે એક મૃત જમીનને જીવંત કરી. આમ પુનરુત્થાન છે.
પેસેજ નંબર છત્રીસ, છંદો સિત્યોતેર ત્યાસી. વચ્ચે અને શું તે વ્યક્તિએ જોયું નથી કે અમે તેને વીર્યના ટીપાં, પાણીના ટીપાં, પ્રવાહીમાંથી બનાવ્યો છે અને હવે તે સ્પષ્ટ દુશ્મન છે. અને તેણે આપના માટે એક ઉદાહરણ રજૂ કર્યું છે. તેની પોતાની રચનાને ધ્યાનમાં લીધા વિના, તેણે કહ્યું, કોણ તે હાડકાંને સજીવન કરશે?
જ્યારે તેઓ વિઘટિત થાય છે. કહો, જેણે તેમને પ્રથમ વખત બનાવ્યા તે તેમને સજીવન કરશે. અને તે એક છે જે દરેક રચનાને સારી રીતે જાણે છે. તે તે છે જેણે તમારા માટે લીલા ઝાડમાંથી અગ્નિ, ઓક્સિજન બનાવ્યો. હવે, તમે ઓક્સિજન બર્ન કરો છો. શું તે જેણે બ્રહ્માંડ અને પૃથ્વીની રચના કરી છે, તે તે નથી કે જેની પાસે તેમના જેવા ઘણાને રચવાની શક્તિ છે? હા, ખરેખર તે છે. અને તે એક છે જે સંપૂર્ણ રીતે રચે છે, ખૂબ સારી રીતે જાણે છે. ખરેખર, જ્યારે તે કોઈ વસ્તુનો ઈરાદો રાખે છે, ત્યારે તેનો આદેશ પ્રમાણ તે વસ્તુને કહેવાનો છે, બનો, અને તે તરત જ છે. તે પછી, જે ભગવાન તેમના હાથમાં દરેક વસ્તુનો કબજો અને આધિપત્ય ધરાવે છે તે તમામ ખામીઓથી શુદ્ધ થાય છે. અને માત્ર તેની પાસે જ તમે પાછા ફરશો. પેસેજ નંબર પચીસ, શ્લોક બે. સ્વર્ગ અને પૃથ્વીનું સામ્રાજ્ય ફક્ત તેના જ છે, અને તેણે બાળકોને જન્મ આપ્યો નથી. સાર્વભૌમત્વમાં તેનો કોઈ ભાગીદાર નથી. તે બધી વસ્તુઓનો નિર્માતા છે અને તેમની કામગીરી અને અસ્તિત્વના નિયમો નક્કી કરે છે. પેસેજ નંબર સત્તાવીસ, શ્લોક સાઠ. શું તેઓ જે ભગવાન સાથે જોડે છે તે વધુ સારું છે કે જેણે બ્રહ્માંડ અને પૃથ્વીની રચના કરી છે, જે તમારા માટે આકાશમાંથી પાણી વરસાવે છે? પછી તે પાણીથી અમે સુંદર બગીચા ઉગાડ્યા જેનું એક વૃક્ષ પણ તમે ઉગાડી શક્યા નહીં. શું ભગવાન સાથે અન્ય કોઈ દેવતા છે? તેના બદલે, તેઓ એવા લોકો છે જેઓ ખોટું કરવાનું ચાલુ રાખે છે, ભગવાન સાથે અન્યને જોડીને તેમના પોતાના સારા વિરુદ્ધ કાર્ય કરો.
પેસેજ નંબર ત્રણ, શ્લોક એકસો નેવ્યાસી, ઋણ એકસો ચોરાણું વચ્ચે બ્રહ્માંડ અને પૃથ્વીનું પ્રભુત્વ ભગવાનનું છે. અને ભગવાન તે છે જે દરેક વસ્તુ પર સૌથી વધુ સક્ષમ છે. બ્રહ્માંડ અને પૃથ્વીની રચનામાં અને રાત અને દિવસની ફેરબદલીમાં ઘણા પુરાવા, સંકેતો છે જેઓ ઊભા, બેઠા અને પડખે સૂતી વખતે ભગવાનને યાદ કરે છે, જેઓ સમજવા માટે સક્ષમ છે, જેઓ બ્રહ્માંડ અને પૃથ્વીની રચના વિશે વિચાર કરે છે. હે આપણા ભગવાન, તમે હેતુ વિના આ રચના કરી નથી, તમે બધી ખામીઓથી શુદ્ધ છો. અમને અગ્નિની સજાથી બચાવો. હે આપણા પ્રભુ, ખરેખર તમે જેને તે આગમાં દાખલ કરો છો, તમે ચોક્કસ તેને બદનામ કર્યો છે.
અને જેઓ ખોટું કરે છે તેમના માટે સહાયકોમાંથી કોઈ હશે નહીં. ભગવાન સાથે અન્યને જોડીને તેમના પોતાના સારા વિરુદ્ધ કાર્ય કરો. હે આપણા પ્રભુ, ચોક્કસ અમે એક કોલરને આમંત્રિત કરતા સાંભળ્યા છે, તમારા ભગવાનમાં વિશ્વાસ કરો, અને તરત જ વિશ્વાસ કર્યો. હે આપણા પ્રભુ, અમારા પાપોને માફ કરો અને અમારા દુષ્ટ કાર્યોને દૂર કરો અને અમને યાદ અપાવો કે અમે ભૂતકાળમાં શું કર્યું છે અને ન્યાયી લોકો સાથે અમારા જીવનને લેવા માટે બંધાયેલા હોવા છતાં અમે જે કરવામાં નિષ્ફળ ગયા છીએ. હે આપણા પ્રભુ, અમને તે આપો જેનું વચન તમે સંદેશવાહકોને આપ્યું છે, કયામતના દિવસે અમને બદનામ કરશો નહીં. ખરેખર, તમે તમારું વચન તોડતા નથી.
આ કુરાનની આયતોના પ્રકાશમાં, વાદળ વિનાના આકાશમાં રાત્રે આકાશનો અભ્યાસ કરો. અથવા યુટ્યુબ ડોટ કોમ પર જાઓ અને બ્રહ્માંડની રચના અને તારાઓની રચના કેવી રીતે થાય છે તે જુઓ. અથવા વિજ્ઞાનના વિડિયો જુઓ, જેમ કે ઉલ્કાઓ કેવી રીતે બની, વાતાવરણ કેવી રીતે બન્યું, પૃથ્વી ગ્રહ કેવી રીતે બન્યો વગેરે વગેરે, અને સર્જન અને સર્જકને સમજવાનો પ્રયાસ કરો. આ માટે તમારા માટે સમય કાઢો. મારી સૌથી નિષ્ઠાવાન શુભેચ્છાઓ.